નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સિતારે સરકારના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ દીકરીઓ માટે સુરક્ષિત અને સશક્તિકરણ આપતું ઘર આવતીકાલે ઉદ્ઘાટન સમારોહ યોજના છે, ત્યારે આજે એક પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ 5 વર્ષથી શિક્ષણ, આરોગ્ય, મહિલા, ભૂખમરી નિવારણ અને બાળ કલ્યાણ જેવા ક્ષેત્રોમાં અવિરત સેવા આપતી અગ્રણી એનજીઓ તેની નવી ફ્લેગશિપ પહેલ પ્રોજેક્ટ સિતારેના પ્રારંભની ગૌરવભેર જાહેરાત કરે છે. 2020થી લઈને અત્યાર સુધીમાં આ સંસ્થાએ વિવિધ પહેલો મારફતે 35 લાખથી વધુ લોકોને પ્રભાવિત કર્યો છે. પ્રોજેક્ટ પોષણ, જે દ્વારા એસએસજી હોસ્પિટલમાં 25 લાખથી વધુ લાભાર્થીઓને પૌષ્ટિક આહાર અને માનસિક સહાય પૂરી પાડવામાં આવી છે. પ્રોજેક્ટ સિતારે ખાસ કરીને 6થી 18 વર્ષની વયની દીકરીઓ માટે રહેણાંક બાળગૃહ છે, જે સુરક્ષિત, પ્રેમાળ અને સશક્ત વાતાવરણ પૂરું પાડે છે. શરૂઆતમાં 25 દીકરીઓને અહીં ગુણવત્તાવાળા શિક્ષણ, સંતુલિત પોષણ, આરોગ્ય સંભાળ, ભાવનાત્મક સહારો અને લાઈફ સ્કિલ ટ્રેનિંગ આપવામાં આવશે. સિતારેની વિશેષતા એ છે કે સંસ્થા દીકરીઓને માત્ર ઘર પૂરતું નથી, પરંતુ તેમના લગ્ન કે સ્વનિર્ભરતા સુધી સાથ અને માર્ગદર્શન આપવામાં આવશે. પ્રોજેક્ટ સિતારે ગુજરાત સરકારના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ સંચાલિત થશે. આવતીકાલે યોજના ઉદ્ઘાટન પ્રસંગે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં હાઉસ ઓફ હ્યુમેનિટીના પ્રમુખ હર્ષ રાવ, નવરત્ન એજ્યુકેશન સોસાયટીના chairperson Tejal Amin, Android structural engineers private લિમિટેડના ડાયરેક્ટર શમલ ગ્રેવાલ, વિશ્રાંતિ કાઉન્સિલરના સેન્ટરના કાઉન્સિલર ડોક્ટર કાનન પરીખ, સુરુચા ઇન્ટરનેશનલ એલએલપીના ડાયરેક્ટર રૂચા શુક્લા ઉપસ્થિત રહ્યા. ઉદ્ઘાટન સમારોહ આવતીકાલે 25 જુલાઈના રોજ પ્રોજેક્ટ સિતારેનું ઉદ્ઘાટન સમારોહ આશાપુરી સોસાયટી, જૈન મંદિર પાસે, અકોટા, ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બારિયાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાશે. આ સમારંભ સંસ્થાના નવા અધ્યાયની શરૂઆત થશે, જ્યાં 25 દીકરીઓને તેમના નવા ઘરમાં આવકારવામાં આવશે.
तरी तुम्हाला आमच्यासमोरच पाहायचं.
हो.
हो, चलो. हां.
મારું નામ રૂચા શુક્લા છે. હું હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રોજેક્ટ સિતારે જે શરૂ કરવામાં આવે છે કાલે, એનામાં એક એડવાઇઝર તરીકે નિયુક્ત છું. પ્રોજેક્ટ સિતારે એક અનોખો પ્રોજેક્ટ છે, જે મોડલ અનાથાલયના કન્સેપ્ટ પર ચલાવવા માંગીએ છીએ. એમાં અમે દીકરીઓને ખાલી રાખવા નથી માગતા એક ઘરમાં, પણ એમને સશક્ત કરવા માંગીએ છીએ, એમને કાળજીપૂર્વક સંભાળવા માંગીએ છીએ અને એમનું સારી રીતે શિક્ષણ થાય, એ પોતાના પગ પર ઊભી થઈ શકે, એમને ફાઇનાન્શિયલ લિટરસી, ડિજિટલ લિટરસી, તેથી લઈને સ્પોર્ટ્સ ટ્રેનિંગ સુધી પણ અમે એમને તક મળે એવું ઈચ્છીએ છીએ. અમે આ સંસ્થા જે છે એને અમે એક મોડલ રીતે કરવા માંગીએ છીએ, જે અમે આગળ જઈને ગુજરાતના હરેક શહેરમાં કરી શકીએ એવું અમે વિઝન રાખીએ છીએ. તો
આવતીકાલે આનો કઈ રીતે પ્રારંભ થઈ જવાનો?
આવતીકાલે આપણે આનું ઉદ્ઘાટન કરીશું, જેમાં આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયાજી આવવાના છે અને એ આને બધા છોકરીઓને સ્વાગત કરશે આના માટે અને આપણે આનું છોકરીઓ માટે ઓપન કરીશું.
Thank you.
Structural engineers की और मेरा खुद का एनजीओ है आसरा एंड्रॉयड फाउंडेशन। और हम हर्ष के साथ बहुत सारे प्रोजेक्ट्स किए हुए हैं, इसलिए मैं हर्ष को बहुत अच्छे से जानती हूँ और 4-5 साल से मैं जानती हूँ। और उसका जो पैशन है, उसका जो ज़ील है, जो एंथुजियाज़म है, वो मुझे बहुत ही अट्रैक्ट किया है। और अगर मैं सितारे के बारे में बोलना चाहूँगी कि ये जो इंस्टीट्यूशन है वो बहुत ही डिफरेंट है than what you see in other orphanages, क्योंकि यहाँ पर जैसे एक पेरेंट अपने चाइल्ड के बारे में सोचता है, उसी टाइप का सोच यहाँ पर मैंने देखा है कि जैसे हम अपने बच्चे को बोलते हैं कि अच्छी स्कूल में तालीम दिया जाए, उनका अच्छा हॉबीज़ डेवलप करे, उनका स्किल डेवलप करे, बस उसी तरीके से हर्ष का जो ये विचार है कि मैं उनका जो भी हॉबी है, be it dance, be it music, be it sports, मैं उन सबको ट्यूटर्स लेके आऊँगा, कोचेज़ रखूँगा और इन बच्चियों को एक ओवरऑल होलिस्टिक डेवलपमेंट का अप्रोच रखूँगा। तो ये मुझे बहुत अच्छा लगा है और मुझे पता है कि वो हर्ष ज़रूर इस चीज़ को अचीव कर पाएगा। और जहाँ तक होलिस्टिक अप्रोच की बात है तो स्पिरिचुअल अवेयरनेस या जो भक्ति भावना जगाना भी एक पार्ट होता है, बहुत ही इम्पोर्टेंट पार्ट होता है ओवरऑल डेवलपमेंट का। तो मुझे याद है कि हर्ष के साथ जब मैं ये प्रीमाइसेस देखने आई थी तो हमारा एक कॉन्वर्जेशन हुआ था कि he was a little confused कि मैं जो हमारा पूजा रूम है यहाँ पर उसमें क्या रखूँ, क्योंकि बहुत सारे डिफरेंट फेथ्स या डिफरेंट रिलीजियस की बच्चियाँ यहाँ पर आएंगी, तो मैं ये जस्टिस कैसा कर पाऊँगा कि कौन से टाइप के भगवान और किस भगवान को यहाँ पर मैं लाऊं। तो मैंने एक ही चीज़ बताया था कि भाईलाल अमीन जो जनरल हॉस्पिटल है उसमें मैंने देखा है कि एक रूम है जहाँ पर बहुत सारे अलग-अलग फेथ या रिलीजियस के सिंबल्स रखे हुए हैं। तो मैंने बोला कि क्यों ना तू ये चीज़ यहाँ पे अडॉप्ट कर कि तुम बच्चों को शुरू से सिखाओ कि सब फेथ, सब रिलीजन को रिस्पेक्ट करना और प्रेयर करना। तो उसका जो विलिंगनेस है उसने तुरंत ही इस चीज़ को मान लिया और बोला कि that's a very good idea और मैं ये चीज़ इम्प्लीमेंट करूँगा।
तो जिस बच्चे में इम्प्लीमेंटेशन का भावना है, वो बहुत सारे चीज़ों को अडॉप्ट करना, नए आइडियाज़ को अडॉप्ट करना और इम्प्लीमेंटेशन करना चाहता हो, तो ऑब्वियसली वो प्रोजेक्ट ना ही सिर्फ हर्ष के लिए नहीं, पर इन जो बच्चियों यहाँ पर रहेंगी उनके लिए बहुत ही अच्छा बेनिफिशियल रहेगा। तो मैं हर्ष को ऑल the best बोलना चाहूँगी। उन बच्चियों को एक अच्छा फ्यूचर मिलेगा यहाँ पर और जब they are ready to face the world, then they are ready and they will be surely be successful in their life journey. तो all the best to Harsh and his entire team. And from Aasra की तरफ से मैं यही कहूँगी कि मेरा फुल कमिटमेंट है उसके। You can consider Aasra to be a part of an extended family.
Subscribe now and press the bell icon. Never miss an update.